આયેલો છું. એ તો બધા મહાપુરુષે કીધેલું છે. અને મન કે તરંગ માર દે જબ તેરે ભજન હો ગયા, આદત બુરી સુધાર દે જબ તેરે ભજન હો ગયા. હું કોણ ને ક્યાંથી આવ્યો, આ પ્રશ્નનો ઉકેલ કરે જબ તેરે ભજન હો ગયા. વળી ભજન ભજન રોજ કરો છે, આ ગાવું એ થોડું ભજન છે, આ ફરવું એ હવારે ઉઠીને માળા ફેરવી એ થોડું ભજન છે, ઓછો બેસીને આ 4 કલાક બેહી રહો એ થોડું ભજન છે. ભજન તો એ છે કે તમને ભયથી મુક્ત કરી દીધા, કે અભય બનાયા, એનું નામ ભજન છે, એનું નામ ભક્તિ છે બાપ. અને એ નિર્ભયતા હોવી જોઈએ. નોય પુરુષે ના રહે કે હોય બેને ના રહે. હા, તમારે બે ઉપાધિઓ હજુ સુધી ભલે ને સમજ્યા, આટલા બધા છો તો હજુ બેનને ભય છે તો જગત ચો તો એ જુદું છે. બેને ના હોય કે ભઈએ ના હોય તો ગુરુના શરણમાં જવાનું હોય ને, તંદાડે બેન ને ભય ને જાતિ ને નાતી મટે તારે મનુષ્ય થાય બાપ. બાળક વિદ્યાર્થી ભણવા માટે મોકલે ને તો ચાહે તો અશ્વની કુમાર હોય, સનંદન કુમાર હોય, ચાહે તો ઋષિ કુમાર હોય, ચાહે તો રાજકુમાર હોય કે ઝૂંપડીમાં રહેનાર હોય, પણ બધાને એ પદ છે છોડી અને વિદ્યાર્થી બને તો જ એને વિદ્યા ઉદય થાય છે, તે સિવાય થતો તેમ તમે જે કોઈ છો તે દાવા બધા છોડી, આ દેહ એ હું છું એ તમારે છોડી દેવાનો.
નથી.
અને જ્યારે એ વસ્તુ એ વિદ્યાર્થી બને, હું કોણ હરી કેવા એસી જપતા વાણ, સદગુરુ કો ઢૂંઢત ફિરે તાકુ મુમુક્ષુ. અરે એ વૈરાગ તમને પ્રાપ્ત થાય છે, તમને ભૂખ નહીં લાગે, આ જગત છોડવું નહીં પડે, તમે છોડીને જતા રહો. આ બધાનું ઊંઝા મૂચીને સબરી જઈશે. ઊંઝા મૂચીને આપણે આજે આર્ય સંસ્કૃતિના જે મહાન આચાર્ય છે ને કહેવરાય, કોને કહેવરાય છે? ટંકારાથી નીકળી અને હરિદ્વાર પહોંચ્યા. કોણ જ્યું છે? તમને ખબર ખરી? બાપજીએ કીધું ને, શું કીધું એ હોભળ્યું? માટે કરીને બધા મહાપુરુષો એ જેની આ એક દીકરી હોય ને એને વૈરાગ થાય છે, એનામાં યોગતા પ્રાપ્ત થાય ને, એનું બાલ્ય અવસ્થા થાય, તરુણ અવસ્થા થાય, જતી રહે, બે જ હોય. અને જ્યારે પછી જ્યારે અવસ્થા પ્રગટ, જ્યારે જુવાનીની જ થાય ને ત્યારે એનામાં એ ગુણો પ્રગટ થાય. ખેડૂત વાવે ને અનાજ એટલે જેમ જેમ મોટું થાય ને એમ વધતું જાય, ગોઠે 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 વધતું જાય. અને પછી એને ખબર છે કે હવે મને બાજરીઓ આપવા માટે તૈયાર થયું છે, અને જારીઓ આપવા માટે તૈયાર થયું છે, એ બધી જ. તેમ આ મુમુક્ષતા આવી છે બાપ. અને એને આવે ને તોય
ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા. ગુરુ ગોવિંદ એક રૂપ હૈ, ભેદ કરો ના લગાર. ભક્તિ કરે જે ભાવથી, ભાઈ તેનો બેડો પાર. બોલો સદગુરુ મહારાજ કી જય. હે સંતોના સંગમાં ને સદગુરુની શાનમાં નિજ સ્વરૂપ ઓળખાયું રે.
સંતોના સંગમાં ગુરુના જ્ઞાનમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે.
હે સંતોના સંગમાં ને સદગુરુની શાનમાં નિજ સ્વરૂપ ઓળખાયો રે.
નાના મોટાનો વાલે ભેદ મટાડ્યો.
નાના મોટાનો વાલે ભેદ.
નાના મોટાનો વાલે ભેદ મટાડ્યો.
નાના મોટાનો વાલે ભેદ મટાડ્યો.
સર્વમાં સરખો દર્શાયો રે.
હે વાલા સર્વે માં સરખો દર્શાયો રે.
વાલા સર્વે માં સરખો દર્શાયો રે.
હે વાલા સર્વે માં સરખો દર્શાયો રે.
સંતોના સંગમાં સદગુરુની શાનમાં નિજ સ્વરૂપ ઓળખાયો રે.
સંતોના સંગમાં સદગુરુની શાનમાં નિજ સ્વરૂપ ઓળખાવ્યો રે.
સ્વરૂપ ઓળખાયો રે વાલા.
સ્વરૂપ ઓળખાવ્યો રે.
જાતિ જાતિનો વાલે દાવો છોડાયો.
જાતિ જાતિનો વાલે દાવો છોડાવ્યો.
જાતિ જાતિનો વાલે દાવો છોડાયો.
જાતિ જાતિનો વાલે દાવો છોડાવ્યો.
અજાતિ પદ પરખાયો રે.
વાલા અજાતિ પદ પરખાવ્યો રે.
સંતોના સંગમાં સદગુરુની શાનમાં નિજ સ્વરૂપ ઓળખાયો રે.
હે સંતોના સંગમાં સદગુરુની શાનમાં નિજ સ્વરૂપ ઓળખાવ્યો રે.
નિજ સ્વરૂપ ઓળખાયો મારા વાલા.
નિજ સ્વરૂપ ઓળખાવ્યો મારવાલા.
નિજ સ્વરૂપ ઓળખાયો મારા વાલા.
નિજ સ્વરૂપ ઓળખાવ્યો મારવાલા.
આપો આપમાં સમાયો રે.
હે વાલા આપો આપમાં સમાયો રે.
સંતોના સંગમાં સદગુરુની શાનમાં નિજ સ્વરૂપ ઓળખાયો રે.
હે સંતોના સંગમાં સદગુરુની શાનમાં નિજ સ્વરૂપ ઓળખાવ્યો રે. માં મીરાબાઈ થઈ ગયા. મીરાબાઈને તો પિયરમાં રાજ હતું ને હાહરીમાં રાજ હતું, અને આપણે ઈમનો કોઈ નથી. આખો દાડી કંટાળે કંટાળી જવું છે. પોતા મારે અમને કોઈ ચાર લીધા, અમને કોઈ ઢોર સંભાળે અમને, તો હજી ભગવાનનું નામ લેવાની ઈચ્છા થતી.
અને મારે આ બાજુની બહેનો તો પાછી શરમ આવે, ભજન બોલીએ નહીં ને કે અમારે જો પાલનપુરથી બહેનો આવી છે, દેવપુરામથી, કેવો ભજન બોલે છે. અને ઓયની બહેનો તો વળી જય ગુરુ મહારાજ કરવા આવતે શરમ આવે કે સમાજવાળા ભાળી જોઈ ને હગાવાળા ભાળી જોઈ. અમારે ગામમાં એક બેન હતા, મેં કીધું તમે ભજન બોલો કે બહેનો બહેનો ને ભજન વળી જબરે બોલો ને? કે હજી અમારે કે છોકરા કુંવારા છે. અલ્યા ભાઈ, કોઈ ભજન ગાવાથી છોકરોની હગાઈ ન તૂટી જોય, અને એને હાચુકલી ભજન ન ગાયું તોય હગાઈ તૂટી ગઈ. પછી મેં કીધું કે તમે જો ભજનમાં આવતા હતા અમારા, તોય તમારે જો હગાઈ તૂટી ગઈ. એટલે આ તો છે ને બધું ઓટોમેટિક છે. એટલે ભગવાનનું નામ લઈ લેજો. મીરાબાઈને રાજ હતું, રાજ રાણી હતા. એ મીરાબાઈએ ભક્તિ કરી અને એમને સદગુરુ કેવા પાછા, હા, રોહિદાસ ચમારને સદગુરુ કર્યા. અત્યારે તો છે નેચી જાતના સદગુરુ હોય તો ગુરુ બદલી નોખે. ધિક્કાર છે તમને, તમને કોઈ દિવસ જ્ઞાન નહીં થાય. મીરાબાઈ રાજરાણી હતી અને રોહિદાસનો સત્સંગ ઓભળ્યો, ભજનમાં ગઈ એના હગાવાલાના હાથી, અને એનું મન લાગી ગયું. રોહિદાસને કીધું કે બાપુ મારા માથે હાથ મૂકો. એટલે રોહિદાસે પૂછ્યું કે બુન તું ચોથી આવે છે? એટલે એને કીધું કે હું અહીંયા રાજઘરાનામથી આવું છું. રોહિદાસે કીધું કે ના બોલ, ના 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 ના, તારું હોય ભક્તિમાં કોમ, હું કોણ જાતિનો છું તને ખબર છે? મીરોબાઈ કે બાપુ મને ખબર છે તમે કોણ જાતિના છો. રોહિદાસ કે જો હું આ જોડા સીવું છું અને આ ચોપડા રંગું છું બેઠો બેઠો. મીરાબાઈએ કીધું આ ઓના ઉપર આ કૂચડો એક મારી દો ને એટલે મારું એ કલ્યાણ થઈ જાય. એટલે રોહિદાસને ખબર પડી છે કે આ જીવ બહુ ભાગ્યશાળી છે, ભક્તિમાં ભાવ હોવો જોઈએ. અમારે હમણે એક દોલપુરાથી પેલી બેન ભજન બોલી હતી. આ સાલાજીને લગ્ન થયા છે અને કેટલાય વર્ષથી મારે ભક્તિમાં આવે છે ને ભજન બોલે છે પાછી, અને નિડરતાથી ગમે ત્યાં હોય તો ભજન બોલવા આવી જાય. ભક્તિમાં આવું હોવું જોઈએ. આવી મીરાબાઈ અત્યારે પણ છે. તો મીરાબાઈએ શું વાત કરી કે સજની ટોણો આયો છે ભવજળ તરવાનો, કે અવસર આયો છે ચારો ભવજળ તરવાનો યારો ડાયા, દિલમાં વિચારી સત્સંગ કીજીએ. મીરાબાઈએ વાત કરી કે સજની, દૂર દૂરથી મહાપુરુષોને બોલાવી જે ગુરુ મહિમાનું આયોજન કરી અરસપરસ દર્શન, ભજન અને ભોજનનો જે લાભ.